2019 લોકસભાના ઇલેક્શનને પડઘમ વાગી રહ્યા છે અને સૌ કોઈ ચૂંટણીની તૈયારીઓમાં મંડી પડ્યું છે, પરંતુ એમ કહેવાય છે કે ખરેખર ડોર કોના હાથમાં છે? તો દોર છે મતદારોના હાથમાં, અને મતદારોનો મૂડ કેવો છે તે જ પારખવાનો આપણે સૌ કોઈ પ્રયત્ન કરી રહ્યા છે. અને તેના માટે જ S9 news channel અલગ અલગ વિસ્તારોની મુલાકાત લઈ રહી છે સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત, જેમાં અલગ અલગ વિસ્તારોના જે મતદારો છે તેની સાથે તમને તમારી મુલાકાત કરીને જણાવી રહ્યા છે તેમના પોતાના મંતવ્ય શું છે, કેવો નેતા તેમને જોઈએ છે, નોટબંધીની અસર પડશે કે ન પડશે, જીએસટીની અસર થશે કે ન થશે, અને પાટીદાર અનામત આંદોલન માટે તેમનું પોતાનું મંતવ્ય શું છે, એ તમામ માહિતીથી તમને વાકેફ કરી રહ્યા છે. અને હાલમાં તેના માટે જ આપણે જોડાયા છે કતારગામ વિસ્તારના મતદારો સાથે, તો તેમની પાસેથી પણ આપણે આ તમામ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું.
સંજય.
સંજયભાઈ, કેવો નેતા જોઈએ તમને?
કામ કરે એવો, દેશ માટે,
કયા કામોને વધારે મહત્વ આપો છો?
બધા કામ માટે, રોજગારી છે, શિક્ષણ છે, દેશનું રક્ષણ કરે, બધા માટે.
અચ્છા, 2019ની જે ચૂંટણી આવી રહી છે, તમને શું લાગે છે કે એક આમ નાગરિક તરીકે આ નોટબંધીને જીએસટીની તેના પર અસર પડશે કે નહીં પડશે?
જરાય નહીં,
અચ્છા, પાટીદાર અનામત આંદોલનની અસર પડશે કે નહીં પડશે?
જરાય નહીં.
શું કારણ છે, શા માટે નહીં પડી શકે?
એમાં એવું છે કે પાટીદાર જે છે એ એક પર્ટિક્યુલર એક વર્ગ માટેનો છે. આપણે ઓલ ઓવર ઇન્ડિયાની પબ્લિક માટેનું જોવાનું છે, દેશની જનતા માટેનું જોવાનું છે, અને જેટલું સરકાર કરી શકે છે એટલું તો સરકાર કરે જ છે.
અચ્છા, અને જીએસટી નોટબંધી બાબતે તમારું પોતાનું શું મંતવ્ય છે?
જીએસટી તો બરાબર જ છે જે લગાવ્યો છે, one tax one nation one tax, પણ જે નોટબંધી જે કરી છે, એક સરકારનો એક પ્રયાસ હતો જે સફળ રહ્યો કે નિષ્ફળ રહ્યો, પણ એક પ્રયાસ તો કર્યો જ છે. સરકારે એક સારા આશયથી એક પ્રયાસ કર્યો છે.
અચ્છા, તમે જે વિસ્તારમાં રહો છો તમારા વિસ્તારની શું સમસ્યાઓ છે કે જેનું સૌથી પહેલા તમે નિરાકરણ લાવવા માંગો છો?
હાલ તો એવી કોઈ સમસ્યા નથી, પણ શિક્ષણ ખાતે, શિક્ષણમાં આપણે જે લેવલ છે, આજે હું એમ કહું કે ગુજરાત ગવર્મેન્ટ જ છે, ચાલો ને, તો ગુજરાત ગવર્મેન્ટનું હજુ એ નક્કી નથી કે મારે કઈ ટાઈપનું શિક્ષણ આપવું. એ લોકો જે લેવલથી વિચારે છે એ લેવલથી એ લોકો એપ્લાય કરી નથી શકતા. એટલે શિક્ષણ ખાતે ખાસ અને એજ્યુકેશન હશે તો દેશ ચોક્કસ જરૂર આગળ આવશે.
શું નામ છે તમારું?
મારું નામ ઘનશ્યામભાઈ છે.
ઘનશ્યામભાઈ, કેવો નેતા જોઈએ છે?
આપણે મોદી જેવો નેતા જોઈએ.
શા માટે?
શા માટે ને દેશની એના હાથમાં સલામતી છે, ઓલા આખ્યું મારે એના હાથમાં સલામતી જ નથી.
અચ્છા, નોટબંધી જીએસટી ની અસર પડશે?
કોઈ અસર જ નથી અમારા અહીં સુરતમાં,
અચ્છા, તમારા વિસ્તારની કોઈ સમસ્યા છે ખરી?
કોઈ સમસ્યા નથી. હારા મારું છે આ સાહેબ આવ્યા પછી. બાકી આ ઓલા હોળ મારી નાખ્યા, હત્તર મારી નાખ્યા, સમાજના કરી કરી અત્યારે કરી ગયો કોંગ્રેસમાં. બરાબર?
તમારું પોતાનું શું માનવું છે કે
તો આ ગુજરાતને મારે એવું માનવાનું, આ ગુજરાતને આવડી મોટી નુકસાની કરાવી તો આ હાર્દિક પટેલ એને બધા તો અત્યારે કરી ગયો કોંગ્રેસમાં. ક્યાં ગયા એના બધા શહીદોના દીકરા બધા? બરાબર? ઓલે રેશમા પટેલ ને ઓલા ને બધા કરી એમ નહીં, અત્યારે ઓલા મારી નાખ્યા ભાઈઓ નહોતા.
તો તમે શું માનો છો કે આ બાબતે પાટીદારોનું સમર્થન મળશે કે નહીં મળશે?
આ બધી પાટીદારનું બધે સમર્થન જ છે. પાટીદાર ભાઈઓ આમાં હારે જ છે ને. પાટીદારના કેટલા નેતાઓ હારા છે. બરાબર? આને તો બધા ભાઈઓને મરાવીને પાછો કરી ગયો કોંગ્રેસમાં.
અચ્છા, તો તમને શું લાગે છે કે આ વખતની જે ચૂંટણી થશે એમાં?
બરાબર? ભાજપ સિવાય કોઈ આવવાનું જ નથી બેન. આ બધા ઉછીના છે કોંગ્રેસમાં જેટલા છે ને એ બધા ખાવા હાટું થઈને ત્યાં ધોરે છે.
મારું નામ હરજીભાઈ એચ પ્રજાપતિ, કેરામોરાની વાડી, રેસિડેન્સી મકનજી પાર્ક, બંગલા નંબર 25.
અચ્છા જી, અમને એ જણાવજો આજે સ્પેશિયલ કે તમને કેવો નેતા જોઈએ છે?
અને અમને ઇન્ડિયાની અંદર આઝાદી મળ્યા પછી જે આજે પ્રથમ નેતા મળ્યો છે ભારતને, એ અમે જ્યાં સુધી અમે જીવિત રહીએ ત્યાં સુધી એ રહેવા જોઈએ. અને એ જો 5 વર્ષ બીજે આવશે તો આ ભારતને કોઈ દિશા ઉપર ચીનથી આગળ મૂકશે. અને અમેરિકા જે એને ઘૂસવા દેતું નહીં, ટીવીથી વાતચીત નરેન્દ્ર મોદીને કરવી હતી. હવે જો એ અહીંયા આવતો હોય અમુક અમેરિકાનો વડાપ્રધાન, એ આપણું ગૌરવ છે, એ is Narendra Modi.
અચ્છા, અને તમને શું લાગે છે કે જે પ્રમાણે નોટબંધીને જીએસટી થઈ છે તો તેનો આ જે ઇલેક્શન છે એના પર અસર પડશે કે નહીં પડશે?
નોટબંધી થઈ છે એ ઘણી તકલીફ પડી છે અહીંયા અમને. એમાં જે ડાયમંડ હારે અમે સંકળાયેલા છીએ, એમને અમને જે મોટી સંકટ પડેલી છે એની કોઈ સીમા નહીં, પણ એ સીમાને અમે આવરી અને અમે નરેન્દ્ર મોદીને આવકારીએ છીએ. અને હજી વખત એક વખત નોટબંધી કરે અને ઇન્ડિયાને આગળ ધપાવે અને કાળું નાણું જેટલું છે
તમને શું લાગે છે કે પાટીદાર અનામત આંદોલન છે તેની અસર પડશે ઇલેક્શન પર?
પાટીદાર અનામત આંદોલન આ જે હાર્દિકભાઈ છે એ બીજે રસ્તે હતો અને લઈ ગયેલો, સમાજે એની જોડે ચાલવું પડે અને ચાલે છે, ચાલેલા. આજે મોટા મોટા જે આ ડાયમંડમાં વેપારીઓ છે એ આજ દિન સુધી એની જોડે કોઈ જોડાયેલો નથી, પણ મારી જેવો નાનો માણસ એ બધા જોડાયેલા છે. મારા જેવા નાના માણસો છે એ જોડાયેલા હતા અને આજે એ ક્યાં છે એ જોજો, એની ડિપોઝિટ ગુમ થાય.
પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે?
પરિવર્તન થશે, ઇન્ડિયાનું પરિવર્તન એવું થશે કે આજે 75 વર્ષમાં થયું નથી એ થશે. હવે 5 વર્ષ જોઈએ, ખાલી 5 વર્ષ.
તમારા વિસ્તારના કયા સમસ્યા છે જેને તમે હલ કરવા માંગો છો?
અમારા વિસ્તારની જે કંઈ અમારી આધુનિક સમસ્યાઓ છે એ અમે હલ કરી જ દીધી છે અને મહાનગરપાલિકાની હોવાને નાતે જે તે હોય તે અમે મહાનગરપાલિકામાં કરીએ છીએ અને અવારનવાર અમે રજૂઆત કરીએ છીએ અને મેયરશ્રી અથવા તો અહીંના અધિકારીગણ અમારી સામે ઘણું જોવે છે. અમારી અહીંયા ટ્રાફિક સમસ્યા હોવાને નાતે જે કંઈ અમારી રજૂઆતો છે એ અમે કરીએ છીએ અને થાય છે.
નામ છે આપનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, તમે શું માનો છો, નેતા કેવો હોવો જોઈએ?
નેતા નરેન્દ્ર મોદી જેવો જો જોઈએ અને સારો છે. થોડીક તકલીફ પડેલી છે પણ આવનારા દિવસોમાં રિઝલ્ટ સારું છે.
નોટબંધીને જીએસટીની અસર પડશે?
ના, નહીં પડે.
પાટીદાર અનામત આંદોલનની અસર પડશે?
ના ના ના, એ કોઈ અસર પડશે નહીં.
અચ્છા, અને એ જ રીતે હાર્દિક પટેલ જે કોંગ્રેસમાં જોડાયા છે એ બાબતે તમારું શું માનવું છે?
ભલે નહીં જોડાય, કોઈ પ્રોબ્લેમ નથી, ભલે નહીં જોડાય, જેને જેમાં જોડાવું એમાં જનતા નરેન્દ્ર મોદી સાથે જ છે.
અચ્છા, કઈ એવી સ્પેશિયલ કામો છે જે તમે એ કામોને બિરદાવો છો? નરેન્દ્ર મોદીજીના કયા કામોને તમે?
નહીં, એના કામ બધા સારા છે, થોડીક તકલીફ પડે છે પણ આવનારા દિવસોમાં આપણને ઘણો ફાયદો ને મને ખુદને પણ ફાયદો લાગે છે.
અચ્છા, તો તમારા વિસ્તારના એવા કયા પ્રોબ્લેમ છે, કઈ સમસ્યા છે કે તમે એવું ઈચ્છો છો કે હવે પછીનો જે પણ નેતા આવે?
ટોટલ વાત્સલ્ય કાર્ડ, આધાર કાર્ડ બધું જ કામ અત્યારે વ્યવસ્થિત ચાલી રહ્યું છે અને પ્લસ દવાખાના હાથે એની માલકો ઘણું બધું ફાળવેલું છે. એટલે નરેન્દ્ર મોદી સર્વશ્રેષ્ઠ અને સારા જ ગણાશે. મારી માટે તો તે જ સારા છે.
નરેન્દ્ર મોદી જેવા નેતા જોઈએ છે આ દેશમાં, એની જેવો કોઈ નેતા નહીં હાલમાં. તે
તમને નરેન્દ્ર મોદીજીના કયા કામો ગમે છે?
તમામ કામમાં નરેન્દ્ર મોદી જ છે, એની સિવાય કોઈ કામ કરી શકતું નથી. આજ તે હું મારી સાલ 45 યર્સ હોય, 45 વર્ષ થયા છે, પણ એટલી સાલમાં મેં 5 વખત વોટ દિયા છે, પણ નરેન્દ્ર મોદી જેવો નેતા મેં કોઈ દિવસ જોયો નથી. હું રોજ પેપર વાંચું છું, મારી પાસે મોબાઈલમાં પણ બધું આવે છે, તો હું પેપર ખરીદું છું 4 રૂપિયાનું અને હું વાંચું છું. આ નરેન્દ્ર મોદી જેવો મારે નેતા જોવી એને.
તમારા વિસ્તારની કઈ કઈ સમસ્યા છે?
અમારા વિસ્તારમાં આ બી હાલમાં કોઈ સમસ્યા છે નહીં.
અચ્છા, અને નોટબંધી, જીએસટી ની અસર પડશે?
નહીં, અસર નહીં પડે. એ અત્યારે કામની વસ્તુ છે, અત્યારે નહીં પડે. એ 10 વર્ષ પછી આપણા બાળકોને ભવિષ્યમાં એ લોકો માટે કામની આ વ્યવસ્થા છે, હાલની વ્યવસ્થા નથી. કોઈ માણસ ઘર ચલાવવું હોય તો તેને મહિને 4 માણસનું ઘર હોય તો 15-20 હજાર રૂપિયા જોઈએ આપણે, બરાબર?
તો તમને શું લાગે છે કે લોકો શું ઈચ્છે છે, પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે?
નહીં, આ મોદી ચાલશે આપણે.
નેતા જોઈએ.
કયા કયા કાર્યોને સૌથી વધારે મહત્વ આપો છો? અત્યારના ભારત દેશના કયા પ્રશ્નો છે?
પહેલો મુદ્દો છે દેશની સુરક્ષા.
અચ્છા,
દેશ સર્વોપરી, બધા કરતા પહેલા દેશ, પછી રોજગાર.
ઓકે. તો તમને શું લાગે છે કે નોટબંધી છે, જીએસટી છે, આ બધું આ વખતના ઇલેક્શન પર અસર પડશે?
નહીં, કઈ અસર ન પડે, એ બધો જૂનો થઈ ગયો,
પાટીદાર અનામત આંદોલન અસર પડશે?
આનાથી કઈ ન થાય,
અને જે રીતે હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયા છે તે બાબતે તમારું પોતાનું મંતવ્ય?
એ બધો 0-0.
અચ્છા, તો તમને શું લાગે છે કે પબ્લિક શું ઈચ્છે છે, પુનરાવર્તન ઈચ્છે છે કે પરિવર્તન ઈચ્છે છે?
પરિવર્તન નહીં, ઓનલી ફોર બીજેપી.
જોઈએ.
નેતૃત્વ સારો જોઈએ અને અત્યાર સુધી જે થયું તે સારું જ થયું છે, એમાં કાંઈ વાંધો નથી. આ પાકિસ્તાન સામે જે કોઈ સર્જિકલ સ્ટ્રાઇક કરી તે બી બહુ સારું કહેવાય. પણ મતલબમાં આજે બેરોજગાર છે અને નાના માણસો છે તેને બહુ પ્રોબ્લેમ છે બેન. તો એ વસ્તુમાં કંઈક થોડુંક ધ્યાન આપે સાહેબ તો સારું છે. બાકી તો એ આવવાના છે તો 100%ની ખબર છે મને. પણ મતલબની અંદર જે આ નાનો વરણ છે, નાનો ગરીબ માણસ છે, એ બહુ પીસાય છે બેન, બરોબર? તો મતલબ મારું કહેવાનું એ છે કે એમાં થોડુંક સાહેબ જો ધ્યાન આપે દેશ માટે તો સારું જ કર્યું છે, એમાં બે મત નથી.
અચ્છા, નોટબંધી ને જીએસટી ની અસર પડશે?
નોટબંધીની તો નાના માણસોને કાંઈ પ્રોબ્લેમ નથી આવ્યો, એ તો સવારમાં ઊભા થઈને કામે જતા અને જાય છે, એની પાસે તો પૈસો હતો નહીં. પણ મતલબમાં જે મોટા મોટા પાડા હતા એને પ્રોબ્લેમ આવ્યો છે, બાકી નાના માણસોને બેન કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો.
અચ્છા, તમને શું લાગે છે પબ્લિક શું ઈચ્છે, 2019ની ચૂંટણીમાં પુનરાવર્તન થશે કે પરિવર્તન?
આમાં ક્યારે બોમ્બ ફૂટે એનું કાંઈ મેળ નથી બેન. અત્યારે આપણને એવું લાગે છે કે મોદી સાહેબ આવી જશે, પણ અમુક માણસો અંદરનો અંદર કસડાયેલા છે અને એને અમુક ટકા દાજ બી છે, કેમ કે એના પૈસા છે, એ બેરોજગાર માણસો થઈ ગયેલા છે. કોઈ કહેવા નથી જવાનું કે આને મત આપીશ, પણ મતલબમાં જે બેન આવ્યા છે અત્યારે તો થોડુંક પ્રિયંકા બેન તો થોડુંક તકલીફ તો રહેવાની જ છે.
અચ્છા, તમને એવું લાગે છે કે એનાથી અસર પડશે?
100%, 100%.
અને જે પ્રમાણે હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયા છે એનાથી અસર પડશે કે નહીં પડશે?
હાર્દિક પટેલ તો એમના એ તો ઉલાળા લીધા કરે, કાંઈ પ્રોબ્લેમ આવે નહીં, બરોબર છે, એ ભલે ઉલાળા લે.
તો દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે કતારગામ વિસ્તારના મતદારોનો મંતવ્ય જાણવાનો પ્રયત્ન કર્યો, તેમનો મૂડ પારખવાનો પ્રયત્ન કર્યો. ક્યાંક પરિવર્તન છે તો ક્યાંક પુનરાવર્તન છે, પરંતુ ખરેખર પરિણામ બાદ જ જાણી શકીશું કે પ્રજાનો મૂડ કેવો છે, કારણ કે પ્રજાનો મૂડ ક્યારેય કોઈ જ જાણી નથી શક્યું, તે તો પરિણામ આવ્યા બાદ જ સૌ કોઈ જાણી શકશે. પરંતુ S9 news સાથે તમે ચોક્કસ જોડાયેલા રહો, કારણ કે ફરી કાલે આવીશું કોઈક નવા જ વિસ્તારની મુલાકાત સાથે. મોનિકા પરમાર સાથે Jignesh Pandya, S9 news Surat.